એ છે તે રવાના થયા છે જો કે, અને જવાનું છે ચૂંટણી બાજુ. તો અમારા હગા એક ભેગા થઈ ગયા છે. ચોકડી લગી લેતા જવાના છે દવાખાના સુધી. અને દવાખાને જો કે મારે થોડું કામ છે, આપણે રાજપરાને અહીંયા આપણે દવા લેતા જઈ રાજપરા સાહેબની પાસે. હાલો ભાઈ, પહોંચી ગયા છે રાજપરા સાહેબના દવાખાને. ચાલો દવા લેતા જઈ. હાલો ભાઈ, જો કે પલાસ ચોકડીથી દવા લઈ લીધી છે દવાખાને આપણે તાવ માટેની. બહુ બહુ વાંધો નહોતો, તાવની દવા લીધી છે અને અત્યારે વેતા થઈ ગયા છે. પહોંચી ગયા છે વરડુસરના બોર્ડે. ચાલો ભાઈ, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહી ગયો. વરડુસરના બોર્ડે પહોંચી ગયા છે.
ગલા દઈ દીધા. ફેન્ટા.
ફેન્ટા પીવા આવી જાઓ કા?
આવી જાઓ ફેન્ટા પીવા.
હાલો ભાઈ, મનસુ કાકા ફેન્ટા લઈ આવ્યા છે.
અને આ બધાને ભાઈ દઉં એટલે તડકો છે થોડોક, એટલે જૂના પડી જાય.
અમારા મનસુ કાકા તો ફેન્ટા પાય છે.
ઓટોમાં બહુ.
આ બધી ધ્યાન તો કરો.
ભાઈ રાજુ ऐसा नहीं बोलेगा, मेरे आबरू का कचरा हो जाएगा.
આ વિડીયો ઉતરે જો પછી. બસ બસ.
પીવો ને.
હાલો ભાઈ, ફેન્ટા પીવા તડકાની. ચૂંટણી પહોંચી ગયા તો કે અને આપણે અડધી કલાક જેવું થયું છે. હાલો ભાઈ, આવી ગયા છે નિલેશભાઈની દુકાને. કા નિલેશભાઈ? અરે સીન લેવો પડે ને ભાઈ ગામનાનો. હાલો બોલી જાઓ, હાલો હિસાબ કરી નાખી. હાલો ભાઈ, આવી કંઈક દુકાન છે મારે, નિલેશભાઈ ખેડૂતની દુકાન ચૂપણી અંદર. હા ભરત કાકા, મજામાં ને? બહાર આવતા રહ્યા જોકે, અને નિલેશભાઈની દુકાને પણ થોડીક કામકાજ હતું, હિસાબ કરવાનો બાકી હતો. આપણે નિલેશભાઈની દુકાને હિસાબ પણ કરી વાર્યો છે અને થઈ ગયા છે રવાના વાડી બાજુ. હાલો રાજુભાઈ જાય અમારે. હાલો ભાઈ, વાડીએ પહોંચી ગયા છે. હા, એમ તગડી અમારે. હા, લાયો હો ને અમારે પાર્લેજી. હાલો આ ભાઈ, આ બાજુ કંઈક દાડિયા બપોરા કરે છે.
જોઈ લો.
અને એટલું સિલિન્ડર હે ને કૂતરું બિસ્કીટ હું લાવું ખાતું ના.
આ મનસુખ કાકા નાખેલ નહીં ખાતા, સાચું. હાલો ભાઈ, આ બાજુ જો ડાયરો બપોરા કરે છે.
વિડીયો તમે ઉતારો માં.
ગામ ગામ હાગધરા વાળા.
એટલે એવું બધું નાખો માં.
પડામાં આવતારી આંટો મારવા મનસુખ કાકાને બે. અને જો કે તડકો પણ એવો જામ્યો છે ને, વાત ન થાય. ત્યારે 2 વાગી ગયા છે અને તડકો પણ બહુ છે એમ કે. ભાઈ કટિંગ કર્યું, તમને બતાવું કેવું કટિંગ કામ કર્યું છે બગીચામાં અમારે બાગાયત ખેતીમાં. આવી રીતના ભાઈ કટિંગ કર્યું છે. અને બીજા ઝાડવા કંઈક બતાવું, એક બે ઝાડવામાં કેવું કટિંગ કામ છે. આવી રીતનું ભાઈ કટિંગ કરેલું છે. એમાં તો બે ઓછું લીધું લાગે માપે. હાલો ભાઈ, કાં નથી આવે એવું ઇનકર. હાલો ભાઈ, આ બધું તો કટિંગ નાખેલું છે બારું. અને ભાઈ આવી રીતનું કટિંગ છે. જો આવી રીતનું આપણે નીચે નીચે કટિંગ લેવામાં આવે લીંબુની અંદર. આવી રીતના ભાઈ ઝાડવા બનાવ્યા છે. એટલે અહીંયા હાલે એવું નથી ભાઈ. એ કાકા કાકા ક્યાં વરી ગયા. હાલો ભાઈ, આ જો ડાર મોટર હામાં શેઠે આવી ગયા છે. અને ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહીજો. ડાર મોટરને આપણે બતાવું કેવી છે ટાટરની ઓયડી. હાલો ભાઈ, આ છે સામે સામે ઢગ છે તો કે, અને મોટર આપણે કાઢવાની અહીંયા બહાર બારોબાર નીકળી જાય. અને સામે આપણે દેખાય છે લાઈનનું ભૂંગળું, એટલે સામે શેઠે પાણી વિવિધ ટાંકાની અંદર. અને આ ભાઈ છે આપણે ટાટર, આવી રીતના કંઈક શેડા ઉપર નવા માર્યા છે ને. હાલો ભાઈ, આવી રીતની સિસ્ટમ છે આપણે ટાટરની અંદર. હાલો ભાઈ, આવી રીતની કંઈક સિસ્ટમ છે ટાટરની અંદર આપણે એક સ્ટાડિયાવાળું. હાલો ખેડૂત મિત્રો, તો આપણે આ રીતનું કટિંગ છે. છેલ્લે હામાં શેઢે આવતા રહ્યા છે. અને આ અમારા મનસુ કાકા બે શબ્દ કહે છે. કેટલાક દી કામ હાલ્યું?
2-3 દી.
ઊભા રહ્યો આમ, ભાગ ભાગ ન કરો. કેટલા માણસો હતા?
હા, માણસો હતા 4-5, 4-5 આવતા હતા.
હા, 4-5 જણા હતા ને. એટલે જો કે 2થી 3 દીમાં કટિંગ કરી વાર્યું છે. અને કાયમ 3-4 જણા હવે હોય, ક્યારેક એક બે દી 4-5 જણા હતા. 15થી 16 થાય દાડિયા.
હાલો ભાઈ, આવી રીતનું છે. તો ભાઈ, પડામાં આટો મારી લીધો છે અને મનસુખ કાકાને બે અને કટિંગ લીંબુનું કરી વાર્યું પૂરું કમ્પ્લીટ. આજની તારીખ આપણે છે 25 કે 24 થઈ, 25/9 છે.
હા.
અને કટિંગનું કામ પૂરું થયું છે. હવે લીંબુની અંદર ખડ આપણે ખડ સોરવાનું છે તો કે, અને પછી પારા ચડાવવા જોઈશે, પછી બધું કામ કમ્પ્લીટ પૂરું થાય. એક મહિના જેવું તો અંદાજે કામ હાલે છે લીંબુમાં. એક વર્ષમાં કટિંગ તો ફરજિયાત કરવું જ પડે અને બંધાર પણ કરવો પડે. અને આવી રીતે બંધાર પણ કરવો પડે. જો કે આ રીતનો બંધાર છે ભાઈ. હાલો ભાઈ, આ બધું જે ઢગલા ઢગલા પીડા છે કટિંગના, કારણ કે આ બાજુ નાખેલું છે. હવે બધું આ બધું જેગવવું જોશે લીંબુની અંદર ખાલું અહીંયા. આવી રીતની ભાઈ બાકા જીકી છે.
બાકાજી કી, બાકાજી કી.
હાલો ભાઈ, તગડી આગળ આવી જઈ તો કે હવે તો થવાની તૈયારી કરી છે. હવે ભાઈ, એટલે બસ હવે એ જો ભાઈ, આજ છે ને પારેલી અમારે અને એક દી લઈ જવાની છે. હવે જો કે નક નહીં ઓલા જેવો હાલ છે. અમારે વિડીયો પણ સારા હાલે ને વાયરલ થાય ને. સે પારેલી હોરન મારો તોય તમારે દેકારો ચાલુ કરે. એટલે આ બીજી આપણે તમે ટ્રાય મારી જઈ ગયો. એ હાલો, થાય છે બેતા હવે જાઓ ભાઈ.